બાપુ, આજે દુનિયામાં દરેક લોકો પોતાના ભૌતિક સુખ તો બહુ બધા ગોતે છે, પણ બહુ બધા ફરે, કોઈ દેશ ફરે, કોઈ વિદેશ ફરે, પણ કોઈને શાંતિ નથી મળતી. પણ હું જ્યારે ઘણા બધા લોકોને કહું છું કે ભાઈ શાંતિ મળે ક્યાં, ત્યારે લોકો એમ કહે છે ભાઈ કુદરતના ખોળામાં જ શાંતિ મળે. બાકી ગમે એટલા કોન્ક્રીટના જંગલ જોઈ લ્યો તમે, ગમે એટલી દેશ વિદેશની બિલ્ડિંગો જોઈ લ્યો, ગમે તેટલી ફેસિલિટી જોઈ લ્યો, એ ભૌતિક સુખ નથી સાહેબ. સાચું સુખ તો છે ને ભાઈ આ કુદરતનો ખોળો જ છે. અને જ્યારે એવા વ્યક્તિ સાથે હું મુલાકાતમાં છું, અત્યારે ગીરની અંદર આવ્યો છું. સાસણ ગીર છે ને સાહેબ, એ કહેવાય કે હું આમ ગુજરાતનો એક એવી જગ્યા કે જે જગ્યાએ તમારે છે ને લોકો ખુશ થઈ જતા હોય છે. અહીંયા આધિ વ્યાધિ ઉપાધિ બધું મૂકીને આવે, પોતાના ફેમિલી સાથે આવે, છોકરા છોકરીઓ એકલા પણ અહીંયા આવે, એટલું સેફ હોય તો સાસણ ગીર છે. અહીંયા તમારે કોઈ લૂંટાવાની ચિંતા નહીં, કોઈ પૈસા ચોરી જાય એની ચિંતા નહીં, એવો કુદરતનો ખોળો હોય તો સાસણ ગીર છે. તો તમને આ રિસોર્ટની અંદર ક્યારે વિચાર આવ્યો કે તમે પહેલાં શું કરતા હતા સાહેબ,
સાસણ. સાહેબ, હું પંદર વર્ષ માટે બ્રિટિશ મર્ચન્ટ નેવીમાં ઓફિસર હતો. દેશ વિદેશ ફર્યો, ઓછામાં ઓછા દોઢસો કન્ટ્રી જોયા હશે. જેમ જેમ સમય જતો ગયો એમ ખબર નહીં કેમ પણ એવી ફિલિંગ થઈ, એવી ધારણા થઈ કે યાર ગીર જેવું તો કશું જ નથી. રોટલો કઢી ખીચડી જે મહરીને ખાય ને સાહેબ, એ જ આપણું સ્વર્ગ છે. એટલે બધું જ મૂકીને આપણે ગીર આવી ગયા અને અત્યારે છેલ્લા દસ વર્ષથી સાહેબ ગીર માટે સમર્પિત છીએ, ગીરની સંસ્કૃતિ માટે સમર્પિત છીએ અને અહીંયાના કલ્ચરને અમે ખૂબ મહેનત કરીને પ્રમોટ કરીએ છીએ.
જે આપણે ભૂલી ગયા છે? સુખ સુવિધાના સાધનોમાં આપણે ઘણી બધી વસ્તુ આપણે ભૂલતા જાય છે.
કલ્ચર જ મેઇન વસ્તુ છે, ભૂલી ગયા છે.
અત્યારે તમે માનશો ને લોકોને અમે, હું પણ ઘણી વખત અમુક વસ્તુ સાહેબ મસડીને જ ખાવાની મજા આવે. તમે છે ને અડદની દાળ હોય દેશી અને એ બાજરીનો રોટલો હોય સાહેબ, એમાં છે ને ઘી નાખીને જે મહળીને ખાવ તો જ એનો સ્વાદ આવે. અને આવી બધી કઢી હોય, કઢીને મહરીને રોટલો જોડે તમે આપણે દાલ બાટી મહરીને ખાતા હોય તો આ તો આપણી વસ્તુ છે સાહેબ, એ મહરીને ખાવ તો જ એનો સ્વાદ આવે અને એ હાથેથી ખાવ તો જ સ્વાદ આવે,
અહીંયાના સાહેબ અથાણા, અહીંયાની જે વાનગીઓ છે, અહીંયાનું જે પ્રેમ છે, બસ એ ભેગું થાય ને એટલે સાહેબ સ્વર્ગ, એનાથી વિશે કશું છે જ નહીં.
કશું છે નહીં. તો તમારું નામને થોડોક પરિચય પણ કહી દો મને.
સાહેબ, મારું નામ Mahendrasinh Solanki. હું બ્રિટિશ મર્ચન્ટ નેવીમાં પહેલાં ઓફિસર હતો. પંદર વર્ષ સેલિંગ કર્યું છે. દસ વર્ષથી અત્યારે હું ગીરમાં રહું છું અને કેમ્પ લિયો નામની કંપની ચલાવું છું. એડવેન્ચર પ્રમોટ કરું છું, એક્ટિવિટી પ્રમોટ કરું છું, અહીંયાની સંસ્કૃતિ પ્રમોટ કરું છું અને બાળકોમાં એક એડવેન્ચરની ભાવના લાવું છું. આ મારો મેઇન ઉદ્દેશ છે. એટલે બિઝનેસ પછીની વાત છે, પણ આપણે કુદરતને પ્રમોટ કરીએ, લોકલ લોકોને પ્રમોટ કરીએ, એ અમારો મેઇન મહત્ ઉદ્દેશ છે.
મને એક વાત કીધી કે કમલેશભાઈ, મારે તમને એક વાત જણાવી છે કે સોમાંથી વીસ ત્રીસ ટકા લોકોને આવી પ્રકૃતિ નથી ગમતી. બોલો, એ કે આમાં શું છે? અલા ભાઈ, આને ઉગાડતા કેટલો સમય થાય છે, આને સાચવવામાં કેટલો સમય થાય છે, એ તો જેને ઉગાડ્યું એ લોકોને પૂછો. આ ઝાડવાના તમે આંબાનું ઝાડ છે તો તમને એવું લાગતું હશે કે આ બે મહિના મોટું થઈ જાય. સાહેબ ના થાય, એની પાછળ એની માવજત, એની પાછળ એનો પ્રેમ, એક બાળકની જેમ ઉછેરવામાં આવતું હોય છે, એનું દેખરેખ રાખવામાં આવતી હોય છે, ત્યારે આ બધા રિસોર્ટના નિર્માણ થતા હોય છે. તો રિસોર્ટની અંદર તો તમને ઘણા બધા અગવડ પણ પડતી હશે અને ઘણા લોકો સારા પણ આવે અને ખરાબ પણ આવતા હોય.
બિલકુલ સાહેબ, આપણો મેઇન ઉદ્દેશ એક એ છે કે જ્યારે તમે જંગલમાં આવો છો તો આપણે ગેસ્ટને જંગલનો પરિચય આપીએ છીએ અને જંગલની અંદર રહેતી ઇનકન્વિનિયન્સ સાથે કેમ સાથ મેળવવો, ઇનકન્વિનિયન્સ સાથે જે તકલીફો છે એની સાથે આપણે કેમ તાલમેલ મેળવીને જીવી શકીએ એ જ મહત્ત્વની વસ્તુ છે અને એ જ અમે શીખવાડવા માંગીએ છીએ.
જી
અહીંયા આવ્યા પછી તમે સિટીનું કમ્ફર્ટ જોતા હોય તો તમારો ખ્યાલ જ ખોટો છે.
તો ના મળે, એ એ તમે રોંગ છો,
તમારે જંગલ સાથે સેટ થવાનું છે, જંગલ તમારી સાથે ક્યારેય સેટ નહીં થાય.
સેટ નહીં થાય. હા
આ જ સૌથી સારામાં સારું શિખામણ છે કે કુદરતની સાથે ભળી જાઓ, કુદરતની સાથે ભળી જાઓ તો જ શાંતિ છે.
હા, નકર તો તમને આમાંય નહીં મજા આવે.
બિલકુલ બિલકુલ.
નકર તો બધાને જંગલમાં ઘણા લોકોને નહીં ગમતું. બોલો, હું બહુ બધા લોકોને જોઉં કે યાર શું જોવાનું એમાં. અલા ભાઈ, રિયલમાં તમને સાચું કહું, ઝાડવા અને આ બધા કુદરત તમારી સાથે વાતો કરે સાહેબ. તમને રિયલમાં ફિલિંગ કહું છું, તમને કોઈ પણ એવી જગ્યાએ જતા રહેજો, તમને બહુ ટેન્શન, તમે મરવા પડ્યા હોય ને તો તમને હું એટલું કહું કે લાખ રૂપિયા નાખીને ફરવા જતા રહેજો મરવા કરતાં. સાહેબ તમે મરવાનું ભૂલી જશો, કારણ કે આ બધું તમારે, આ તો હું તો કહું કુદરત છે ને એ તો માં છે સાહેબ, અને આપણે તો દીકરા છે એની પાછળ જાવ ને એટલે સાહેબ આમ બધી દુઃખ બુખ બધું લઈ લઈએ. મેં તો બહુ જોયું છે ને તમે તો અહીંયા લોકોને દેખાડી રહ્યા છો, મને બહુ આનંદ થતો છે કે આવા રિસોર્ટ, આ રિસોર્ટની વાત કરું કે સાસણ ગીરની અંદર આવ્યો છે ને નામને કઈ જગ્યાએ આવ્યું એ પણ કહી દો.
આ જગ્યા આવેલી છે સાસણથી ત્રણ કિલોમીટર દૂર ગીર પ્રાઇડ રિઝોર્ટ નામની જગ્યા છે. અમારી કંપનીનું નામ કેમ્પ લિયો છે. અમે આ આખી વ્યવસ્થા સાચવીએ છીએ, મેનેજ કરીએ છીએ, ઓપરેટ કરીએ છીએ. સાસણથી માત્ર પાંચ મિનિટની દૂરી ઉપર છે અમારું Camp Leo Gir Pride Resort.
આખા વર્લ્ડ હું ફર્યો છું, પણ સાસણ ગીરમાં એવું હોય છે કે પર પર્સન ઉપર ચાલતું હોય છે ઘણી જગ્યાએ, બાકી બીજે ક્યાં એનો રૂમ ઉપર હોય, પણ અહીંયા તમે પર પર્સનની વાત કરો તો એવરેજ ખર્ચો બે હજારથી લઈને ત્રણ હજાર સુધીમાં તમારો કદાચ એવરેજ ખર્ચામાં પતી જશે. એક દિવસનો ખર્ચો એક જણાનો ગણવાનો તમારે. અને રૂમ તમને એટલા મજા આવશે કે વાત પૂછોમાં કે તમને રૂમમાં રહેવું નહીં પણ બહાર રહેવું બહુ ગમશે. અને અહીંયા પંખાની સુવિધા ના હોય તોય છતાં તમને છે ને ગરમી નહીં લાગે,
અમે છે ને સાહેબ રૂમ કરતાં વિશેષ લોકોને પ્રકૃતિ આપીએ છીએ, આંગણું આપીએ છીએ.
બહારે વધારે ધ્યાન આપ્યું.
આંગણાની અંદર બેસવાની એટલી બધી વ્યવસ્થા છે કે તમે બહાર રિઝોર્ટની અંદર સો સવાસો જણા બેસી શકો, આ ટેન્ટની બહાર તમે દસ બાર જણા બેસી શકો, એવું અમારું આંગણું છે. તો ખરેખર તો આંગણું પીરસીએ છીએ, રૂમ તો બધા આપે જ છે, આપણે કુદરત આપીએ છીએ. તમારા ખોળામાં ગીર પીરસીએ છીએ સાહેબ.
આ અને આ જગ્યા તો હજુ મને વારે ઘડે કહેવાનું મન થાય, રાજભા ગઢવી કહેતા હોય, પછી આપણા દુહાઓ છે કે ભાઈ આવ નહીં આદર નહીં નહીં નયમનો મેં, તેની ઘેર કદી ના જવું ભલે વર્ષ ભલે વર્ષે કંચનનો મેં. આ જગ્યાએ તો આવકાર છે, માન સન્માન છે અને રૂડા બધા લોકોના માન હોય, એટલા માટે સાસણ ગીર બધાને ગમતું હોય છે. અને અહીંયા તમે આવો ત્યારે હું એટલું કહીશ કે ચાર પાંચ દિવસનો ટાઈમ લઈને આવજો. આજુબાજુમાં ઘણી બધી વસ્તુ જોવા જેવી છે કે સાસણ ગીરમાં તમને આમાં આવશો ને તો તમે એમ કહેશો કે ભાઈ આ દુનિયા જ કંઈક અલગ છે.
બિલકુલ સાહેબ, પધારો ગીર.
અને વર્ષે તમે, હું એટલું કહીશ કે વર્ષની અંદર ચાર પાંચ વખત તમારી ફેમિલી સાથે ફરવા જાઓ, અને પછી જો જે આનંદ ને પરિવાર જે અત્યારે જે બધા તૂટી રહ્યા છે ને, એ પરિવારનું ફર નથી ફરવા જતા ને એનું જ કારણ છે, ભેગા નથી બેસી શકતા એટલા માટે.
કારણ છે, બિલકુલ સાહેબ,
બાકી આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળી આમ એકરણ તે દી આ ધરતી તકતી. હરિમ તસ્ય, જય માતાજી. કાલવડો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અહીંયાનું તમને વાત કરું, સવારે બ્રેકફાસ્ટ, બપોરનું જમવાનું, બપોર પછી તમને ચાર વાગે ચા પણ આવી જશે, રાત્રે પણ કાઠિયાવાડી જમવાનું મળી જશે. એટલે અહીંયા તમને બારેથી કંઈ લેવા જવું નહીં પડે, બધું જ અહીંયા વ્યવસ્થા તમારી થઈ જશે.
થઈ જશે બિલકુલ સાહેબ, ખૂબ.
આવી જાય ને બધા?
હા જી બિલકુલ સાહેબ, પધારો ગીર.